દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો પર દાદા સરકારનું બુલડોઝર ચાલ્યું અને અસામાજિક તત્વો સામે કડી કાર્યવાહી કરાતા આજે એક ઇતિહાસ રચાયો છે. Bet Dwarka ખાતે બાલાપર વિસ્તારમાં થયેલ ડિમોલિશન કાર્યવાહી દરમિયાન પોલીસને ડ્રોન સર્વેલાન્સ દરમિયાન બાવળના જંગલમાં એક પૌરાણિક ખંડેર મંદિર મળ્યું હતું. સ્થાનિક વૃદ્ધ તેમજ ભાવિકોની પૂછપરછ દરમિયાન આ મંદિર 100થી 125 વર્ષ પુરાણું નેપાળી શૈલીનું હનુમાનજીનું મંદિર હોવાનું સામે આવ્યું હતું. લોકોની લાગણીને માન આપીને હનુમાન ભક્તો સાથે મળીને પોલીસ દ્વારા મંદિરનું જીર્ણોદ્ધાર કરાયું અને હનુમાન જયંતીના શુભ દિને મંદિરની મૂળ હનુમાનજીની મૂર્તિને પરંપરાગત ધાર્મિક વિધિથી પુનઃસ્થાપિત કરવામાં આવી. આ વિસ્તારમાં આશરે 40થી 50 વર્ષ પહેલા ડેમોગ્રાફિક પરિસ્થિતિ બદલાતા અસામાજિક તત્વોની ગતિવિધિના કારણે ભક્તો, દર્શનાર્થીઓનું જવાનું ઓછું થવા લાગ્યું હતું. મંદિરની પવિત્રતાને ધ્યાનમાં રાખીને ત્યાંના ભાવિકો દ્વારા મંદિરમાંથી હનુમાનજીની મૂર્તિને અન્ય સ્થળે સ્થળાંતર કરી દેવામાં આવી હતી. પણ ગુજરાત સરકારની અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી બાદ એકવાર ફરી અહીં લોકોના મનમાં આસ્થા અને શ્રદ્ધા પુનઃસ્થાપિત થઈ અને લોકો હવે અહીં પૂજા કરવા આવે છે.